ક્યારેક નાના લાગતા પ્રયાસો પણ ખૂબ મોટો બદલાવ લાવી શકે છે. આજે આપણે નાદલા ગામના એક એવા જ કાર્યક્રમ પર નજર નાખીશું, જેણે ખરેખર બતાવી દીધું કે એક સ્વસ્થ ભવિષ્યનો પાયો કેવી રીતે નાખી શકાય. વિચાર કરો, એક સ્કૂલ, માત્ર એક દિવસ અને એક હેલ્ધી ફ્યુચરનો ગોલ. આ વિચાર જ કેટલો પાવરફુલ છે, નહીં? પણ સવાલ એ છે કે શું ખરેખર એક જ દિવસમાં આ શક્ય છે? શ્રી રાજારામનગર પ્રાથમિક શાળાએ આનો જવાબ આપવાનો એક અદ્ભુત પ્રયાસ કર્યો. તો ચાલો આપણે ઊંડા ઉતરીએ અને જોઈએ કે આ બધું કેવી રીતે થયું. તો ચાલો શરૂઆત કરીએ એ પ્રેરણાદાયી દિવસથી, જેણે બાળકોના જીવનમાં આરોગ્યના નવા બીજ રોપ્યા. તો તારીખ હતી સાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. આ દિવસે એક ખાસ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેનું નામ હતું હેલ્થી ફૂડ, હેલ્થી લાઇફસ્ટાઇલ. જુઓ, નામ એકદમ સીધું અને સરળ છે, પણ એની પાછળનો વિચાર ખૂબ જ ઊંડો હતો. વાત ખાલી શીખવાડવાની નહોતી, પણ હેલ્થી લાઈફને સેલિબ્રેટ કરવાની હતી, એક ઉજવણી કરવાની હતી. અને આની સૌથી મજાની વાત શું હતી ખબર છે? આ કોઈ એક વ્યક્તિનું કામ નહોતું, આ એક ટીમવર્ક હતું. શ્રી રાજારામનગર પ્રાથમિક શાળા અને ગીર ફાઉન્ડેશન ઇકો ક્લબ, આ બંને સાથે મળીને આ કામ કરી રહ્યા હતા. આ બતાવે છે કે જ્યારે આખો સમુદાય બાળકોના ભવિષ્ય માટે ભેગો થાય, ત્યારે કંઈક ખાસ જ થાય છે. હવે કોઈપણ સારા કામ માટે પહેલાં સાચું જ્ઞાન અને માર્ગદર્શન તો જોઈએ જ, બરાબર? તો જોઈએ કે આ કાર્યક્રમમાં એ કેવી રીતે આપવામાં આવ્યું. આ સવારનું ટાઈમટેબલ જુઓ તો ખરા. સવારે આઠ વાગે પ્રાર્થના, પછી દીપ પ્રાગટ્ય અને તરત જ સાડા આઠ વાગ્યા પછી એક પછી એક ગાઈડન્સ સેશન. આ કેટલું સુંદર આયોજન છે! મતલબ કે પહેલાં મનને શાંત કર્યું અને પછી જ્ઞાન મેળવવાની શરૂઆત કરી. ખરેખર ખૂબ વિચારપૂર્વકનું પ્લાનિંગ કહેવાય. તો પહેલું સેશન કોણે લીધું? જડિયાલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સુપરવાઇઝર શ્રી પ્રવીણભાઈ પટેલે. હવે જુઓ, હેલ્થ સેન્ટરના એક્સપર્ટ પોતે આવીને વાત કરે એટલે બાળકોને જે માહિતી મળે એ એકદમ સચોટ અને ઉપયોગી હોય, સીધી એમના કામની વાત. અને પછી પછી આવ્યા શાળાના પોતાના પ્રિન્સિપલ શ્રી નાનજીભાઈ એમ પટેલ. આ વાત બહુ જ મહત્વની છે, કારણ કે જ્યારે સ્કૂલના હેડ પોતે આ વિષય પર ભાર મૂકે ત્યારે સ્ટુડન્ટ્સને પણ સમજાય કે આ કોઈ સામાન્ય વાત નથી, આ ખરેખર ખૂબ જ જરૂરી છે. ઓકે, તો જ્ઞાન તો મળી ગયું, પણ હવે એનું શું? ચાલો જોઈએ કે કેવી રીતે આ જ્ઞાનને સ્વાસ્થ્ય અને સ્પર્ધા સાથે જોડવામાં આવ્યું. અને અહીં જ આ કાર્યક્રમ ખરેખર અલગ પડે છે. વાત ખાલી સાંભળવાની નહોતી, વાત હતી કરીને શીખવાની, એટલે કે થિયરીમાંથી સીધા પ્રેક્ટિસ પર જમ્પ.
આ મધ્યાહનનો એક્શન પ્લાન જુઓ. સ્ટેપ વન, સવારે સવા દસ વાગે પૌષ્ટિક નાસ્તો, એટલે જે શીખ્યા એ તરત જ અનુભવ્યું. સ્ટેપ ટુ, પછી વક્તૃત્વ સ્પર્ધા, જ્યાં બાળકોએ પોતે જે સમજ્યા એ રજૂ કર્યું. અને સ્ટેપ થ્રી, સર્ટિફિકેટ ડિસ્ટ્રીબ્યુશન, મતલબ કે શીખો, કરી બતાવો અને પછી એના માટે શાબાશી પણ મેળવો. કેટલું સરસ કોમ્બિનેશન! આજે વક્તૃત્વ સ્પર્ધા હતી ને, એ ખાલી જીતવા હારવા માટે નથી. એ તો બાળકો માટે એક પ્લેટફોર્મ હતું પોતાની વાત કહેવા માટે, હેલ્ધી લાઇફસ્ટાઇલ વિશે એ શું વિચારે છે એ સમજાવવા માટે. આનાથી એમની સમજ તો પાકી થઈ જ, પણ સાથે સાથે એમનો કોન્ફિડન્સ પણ કેટલો વધ્યો હશે. તો દિવસ પૂરો થવા આવ્યો અને હવે વારો હતો આભાર અને સમાપનનો, જે કોઈ પણ સારા કાર્યક્રમ માટે એટલું જ જરૂરી છે. સવારે લગભગ સાડા અગિયાર વાગે શાળાના એક શિક્ષકે આભાર વિધિ કરી અને આ માત્ર એક ફોર્મેલિટી નહોતી, આ એ દરેક વ્યક્તિને thank you કહેવાનો એક મોકો હતો જેમણે આ દિવસને આટલો સફળ બનાવવામાં મદદ કરી. અને બસ, આ રીતે આ અદ્ભુત કાર્યક્રમ પૂરો થયો. આ બધું જોયા પછી એક સવાલ મનમાં ચોક્કસ આવે છે કે શું આવા નાના નાના કાર્યક્રમો, જે એક શાળામાં એક દિવસ માટે થાય છે, એ ખરેખર સમાજમાં સ્વાસ્થ્યને લઈને કોઈ મોટો ફર્ક લાવી શકે છે? શું એક નાનકડી ચિંગારી જાગૃતિની મોટી આગ લગાવી શકે છે? વિચારવા જેવી વાત છે, નહીં?